અયોધ્યામાં રામલલાના દર્શન માટે ભક્તોની ભારે ભીડને જોતા મંદિર પ્રશાસને મોટો નિર્ણય લીધો છે. રામ મંદિરના દર્શનનો સમય લંબાવવામાં આવ્યો છે. હવે ભક્તો રાત્રે દસ વાગ્યા સુધી રામલલાના દર્શન કરી શકશે. વાસ્તવમાં મંગળવારે શ્રી રામલલાની નવી મૂર્તિના અભિષેકના બીજા દિવસે લગભગ અઢીથી ત્રણ લાખ ભક્તોએ તેમના દર્શન કર્યા અને એટલી જ સંખ્યામાં લોકો દર્શનની રાહ જોઈને અયોધ્યામાં પડાવ નાખી રહ્યા છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે મંગળવારે રામ મંદિરની વ્યવસ્થા જોવા માટે અયોધ્યાની અચાનક જ મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અયોધ્યા પહોંચી હવાઈ સર્વેક્ષણ કર્યું અને વ્યવસ્થાની સમીક્ષા કરી. મુખ્યમંત્રીએ મોટી સંખ્યામાં હાજર ભક્તોને મંદિરમાં પ્રવેશવાની રાહ જોતા જોયા પછી અને આ સંદર્ભે ઉચ્ચ અધિકારીઓને સૂચનાઓ આપી. આ દરમિયાન મુખ્યમંત્રી યોગીએ દર્શનની વ્યવસ્થાની પણ જાણકારી લીધી હતી. મુખ્યમંત્રીએ મંદિરમાં દર્શન વ્યવસ્થા સુધારવાના આદેશો આપ્યા હતા. ત્યારથી એવી અટકળો લગાવવામાં આવી હતી કે મંદિરના દર્શનનો સમય વધી શકે છે. હવે ભક્તો સાંજે સાત વાગ્યાના બદલે દસ વાગ્યા સુધી રામલલાના દર્શન કરી શકશે. અહીં અયોધ્યા જિલ્લા પ્રશાસને શ્રદ્ધાળુઓને અપીલ કરી છે કે જો શક્ય હોય તો રામ ભક્તોએ દસ પંદર દિવસ પછી આરામથી અયોધ્યા આવીને રામલલાના દર્શન સરળતાથી કરવા જોઈએ. ઉલ્લેખનીય છે કે આઠ હજારથી વધુ પોલીસકર્મીઓ તંત્ર પોલીસકર્મીઓ નજર રાખી રહ્યા છે. પોલીસ મહાનિદેશક કાયદો અને વ્યવસ્થા પ્રશાંત કુમાર અને મુખ્ય સચિવ ગૃહ ગૃહ વિભાગના સંજય પ્રસાદ પોતે મંદિર પહોંચ્યા હતા અને વ્યવસ્થાની સમીક્ષા કરી હતી. અયોધ્યા પોલીસે ટ્વિટર સોશિયલ મીડિયા એક્સ પરની એક પોસ્ટમાં સોશિયલ મીડિયા પર ફેલાતી અફવાઓને રદિયો આપ્યો હતો કે ભારે ભીડને કારણે મંદિર અસ્થાયી રૂપે બંધ કરવામાં આવ્યું છે.